હે, આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી, આટલો જન્મ સુધારો. ચેન્ના મોકલ્યા છે ચા લેવા, ચેન્ના મોકલ્યા છે, આવતા જ નહીં. ફોન કરીએ તોય ના આવે, ઘેરથી કહીએ કે હેડો હંગાતી તોય ના આવે. બસ બાપાને મજૂરી કરાય કરાય. એ હું ધાર્યું છે કોઈ આવી રીતના તો પૈસા વાળા ના દવાય. પછી આવતા જોર આવે છે હોય ખેતરમાં મજૂર કર. લીયાલી નવી બાયરી તે ઘેર બેસી રહો અમુ મોઢું જોઈને. એટલે હોય ખેતરનું તો વિચારો.
અરે બાપા, તો આપણે તો પતંગ ના લઈ આલ્યા કે કશું ના લઈ આલ્યું.
અરે આમ પતંગ આલે.
અરે બાપા, અલે તારો ભા પતંગ પતંગ કરીને બહેની બહેની બધું સાપ ધોઈ નાખ્યું. બાપુ મહી નાખવાના છે. અરે આ પતંગ દોરી, અરે સાત બા ધોઈ ગયો ને. અરે પતંગ પતંગ કરીને લે ઓમાઓ લે.
મહારાજ નો હતો રે, મહારાજ નો હતો.
પતંગ પતંગ કરી એ ઓમાય લે ઓમાય. એ ઉભા રહો લે, ઉભા રહો.
એ મારા પતંગ
જતો રહો અહીંથી, પતંગ પતંગ કરીને જતો રહો અહીંથી. હેડ. ઓમાય, આ ચાંદ બા ધોરી નાખી એમ દાંતે મેરે મરી જાય. હેડ, બાપા બોલાવે ઘેર હેડ.
પતંગ પતંગ લૂંટવો.
પતંગ હેડો આગળ. પતંગ પતંગ કરીને હરા. બંધ થા માં, રોયા વગર નકમ બંધ થા. મરી ગયા, મરી મરી ગયો. આ ચાંદ બા ધોરી નાખી હો ને પતંગ પતંગ કરીને તો.
પણ આવરા છોકરા, આવરા છોકરા,
અલ્યા બા.
આવરા છોકરા મરાય પેલા જેના છોકરા ઉતરે રાય તે છોકરું તો હેરાન કરે.
આ ચાંદ
ગયરો તો પણ ગયરા તાર હાથમાં ના રખાય બધું.
આ ચાંદ બા લઈને આવ્યો તો ધોરી નાખી ને.
દોરી નાખી.
ઓને મને જીભો મેલ્યો.
આ તો બીવરાવે છે, તો બીવરાવે. આમ હેડ. સાચું બોલ તું.
પતંગ પતંગ કરીને.
હું કર્યું તું? સાચું બોલ.
હું તો જતો હતો તો અને જીભો મેલ્યો કે પતંગ પતંગ કરે છે તું લૂંટવાના
ભલે ઉતરે ના છે, ઉતરે છોકરો યાર ના કરે તો કોણ કરે લે?
અલ્યા બાપા મારી વાત સાંભળો, મેં એને કીધું કે પતંગ નહીં લેવાનું, આપણે ચાલવા જવાનું.
એક તો લઈ આલું તો નહીં.
તે ચાંદ બા નાખીને દોડીને જતો રહ્યો પતંગ લૂંટવા.
પણ તારા હાથમાં રખાય કે?
આ ઓમ નોમ તો બગડ્યો હો, મેલો થોડા બે લાફા.
બગડ્યો નહીં એ રોજ તમે બગાડો ચોરી રહીને.
તાન વળી જાના તાના મારું નામ ઓને કર્યું ઓને કર્યું.
હેડો, સોટો રહી ગયો, હોટો રહી ગયો, હે.
તાન આ આખા દાડાની મારો, આ મારો ઉતારી, ચાર મારો ઉતારી.
રોય નહીં. અલ્યા પેલી સાહેબ પેલા શેઠે પડ્યો આખો ટ્રેક્ટર ભરાય એટલી મારો ઉતારી છે.
હેડ અમે ઘેર હેડ લે ખાવા હેલો, ખાવાનું બની ગયું હે.
ખાવાનું બની ગયું. ફોન આવ્યો ક્યાંથી?
આયો હાલ.
હે, ખાવાનું બની ગયું.
તું આગળ થાજે ભાઈ ઓમ.
તમે આગળ જો, મને તો બીક લાગે. હા ડોહો
લે બેટા, અમાર વતારું આ બા રહેશે તો જો. બસ ઘેર બેઠા બેઠા કશું કરવું નહીં. ગાતી આયા હોય તો આટલી બીજી ના ઉતરો તો મારો ખખડાયા વગર ફોડી નાખો. એ સતી એકલું. આ જો, આ ઢગલો રહ્યો જો.
ઉતરણ થઈ જાવ આમાં તો.
સવારે 7 વાગ્યાનો આવ્યો છું, એમને નહીં ઉતરી આટલી.
ઉતરણ થઈ જાવ કીધું.
ઉતરે ન જ કરવી છે કે તમારે તો બીજું શું કરવું છે?
પતંગ બતંગ હાલશે કે નહીં આવે?
આ દોમો વાખો હશે, પોની વરે દોમો પૂરવાનો છે.
શું છે ભૂંડ? હા,
પેલો એંડો હલતો તો એટલે જોઈ રહ્યો.
તો વાયરો છે એંડા ના લહુ તના લ.
વાયર તને લઈ આલે હો વડનગર, આપણે વૈનગર જવું ને એટલે તને પતંગ લઈ આલું.
પપ્પા મારે,
આ બીજો જો, આ જો ઢગલો જો.
પપ્પા મારે શિવમ દોરી લાવવાની હો ને.
જીવા હું તને વાટિકા લઈ આલું, તને દવ લઈ આલું, બધું લઈ આલું. હા કાન જોયો ઢગલો?
ઓવા છોકરાના ઈવાના છોકરાને સીએમ લઈ આલે. આ ડોહો મારો જીવ લેવા આવ્યો છે. ના ના, મારો જીવ લેવા આવ્યો છે.
લે ઘર આવી ગયું આપડે. પોની બોની પર લાય, પછી તને દોરી લઈ આલું હો ને. પોની બોની લાય. હા, રોટલા બોટલા થયા કે નહીં વહુ?
હવે ભા થઈ ગયા.
વધવા બધવાનું તો જલ્દી કરવાનું રાખો. હવે શિયાળા વહેલી ભૂખ લાગે છે. ખાટલો બાટલો બાર લાય લે.
તે ભૂખ તો લાગે, રોટલા તો કર્યા છે.
આય ખેતરમાં આવ્યો હોય તો પોટલી ચાર બાર ના હોત.
ખાટલો ચો જ્યો? ખાટલો ચો જ્યો? ખાટલો જ નહીં હોય
એ હું હોગ્યાલું મજૂરી કરીને હું આવ્યો છું, એ ખાટલો હું હોગ્યાલું બાર લાઈન મૂંગું.
હા. રોટલા તો કર્યા, રોટલા તો કર્યા. બાપો તો આયા બાકી છે. રોધ્યું? રોધ હું રોધ? આ શિખર શો ટળ્યા છે? ઘેડો ઘેર જ નહીં શાક. એટલે આ બાપાને હું ખાવા આલવાનું? અમુક કોમ કરીને તો બાપો હેતામાં જ આકે આખો દાડો ઘેર બેહી રહ્યું છે તો ટેમું રોધતોય નહીં. અને બાપાને હું કહેવાનું મારા કા ઘેર નહીં તે મને શાક નહીં લાવી આલ્યું એમ કહું તો ઉપરથી મનુ બગડ્યું કે તારા જઈને લઈ આવવું હતું કા? આ મથી રોટલા કરી રહીશું. આ ઘરનું કામ કેટલું છે, પાલતી જ નહીં ને. અને આ ભાતો આવીએ જ્યાં ટેમ શેર ઘેર એંડા ઉતારવા હવારના જતા ભૂસ્યા ના થાય, નાસ્તોય નહીં મેકલાયો. આ મારે હું ડોહાણ ખાવા આલવાનું? આમ આવું તાણે કઈ જોઈ લઈશું તોય જ્યાં આયા નહીં. આ શું જ્યાં તા તમે?
ખેતરમાં.
આ ખેતરમાં જ્યાં તા તો આ ભા હું ભા તો આયા એવા શાક હોગ્યું છે, ખાવાનું હોગ્યું છે. હું શાક કશું લાયા?
શાક તો ભૂલી ગયો, ચાલવા મોકલ્યો તો પછી ચોહી લાવું.
તે હું નતું કીધું કે પેલી વાડીથી શાકભાજી વેણી આવો તમે.
પણ બધું જીવડો પડી ગયો, ખરાબ થઈ જાય શાકભાજી. એમાં દુકાનથી લાવો છો સુધી વારોની ખા ખા કરવાની.
વાળાની વાયુ હોય તો વાળેનું જ ખાવું પડે કે તારે?
તાને એક વસ્તુ આવી હોય, પાપેર આવી છે, બસ પાપેરનું શાક બનાય બનાય કરવાનું.
આમ તારે સાસ બાસ હોય તો કઈ નાખું તો ભા તો
હવ રોટલો વઘારી નાખો, કોઈ કરી બરી કરવી નહીં.
એ ભા તો આ એવા ખાવા માંગશે, મારે હું હાલવાનું હવારો ના તમે જ્યાં છો હેતમ.
ચો જે તેમ આપા.
અરે રા આવું છું ભા, હેડો.
અરે ખાટલો લાયો.
હા. ઓ બાપા, લાય છોકરા, પોણી લાય પોણી.
લે પપ્પા.
આ હોમો તહેવાર આવે, દોડ દોડ ના કરશો હવે. ગાડીઓ બાડીઓ હિસકાઈ જા, ગરું બરું કપાઈ જા દોરી હતી. ધ્યાન રાખો, લઈ આલશું, શાંતિ રાખો તમે.
2 વાગી ગયા હો બાપા, બહુ કામ કર્યું હોત તો તમે હેતરમાં હેતરમાં. હું એ ખાસો વહેલો આવ્યો તો, 9 વાગે આવ્યો તો, પણ આ તો ટાઈમ થોડો વચ્ચે જતો રહ્યો એટલે.
અધર ડોરા છે તમાર તો ઉપર.
ઉપર તો કોઈ નહીં, એક પતંગ હતો એમાં લઈ ગયા. રામ નથી કર્યાનો અને ચા ઢોળ નાખ્યો. ચો જો લે, આ રહ્યો ને તમારો લાડો આવ્યો.
અલ્યા છોકરું કોમ રિહાય મજૂરી પેલા એના માટે રિહાય, પતંગ માટે.
વાહ,
પણ તું તો ગયડો થયો, 22 વર્ષ થયો તારા.
મને તો એના ઉપર તે અમારે ઉત્તરાયણના શોખ નહીં હોય. આ
એટલે હવે પતી ગયો, હવે ઘર સંસાર લઈને બેહ્યા છે તે ઘરનું કરો કે બે દાડા તહેવાર આવે છે, જતો રહે કાલ હવારે તો તહેવાર.
ત્રણ દાડા રે મારા પતંગ લાવવા.
છોકરાને કરવા દો હવે ઉતરે.
હા ખાઈ લે, હવે ખાઈ લેજો ફટોફટ. આગળ ઊંઘવા દેજો.
લાવો ખાઈ લઈએ.
આ રોજ ઉઠીને માથા
બેજા મોબાઈલ લઈને પાછા ખાવાનું લાવો કે.
બાપા શાક જ નહીં લાયા, હું શાક રોટલા જ કર્યા છે ખાલી, શાક કશું લાયા નહીં. બસ ખાવા આલું, શાક લઈ આવું તાને.
સા કાકા બજારમાં નતું બાપા ખરેખર.
પણ હું 7:30 વાગ્યાનો ખેતરમાં જો, તું 11 વાગ્યા સુધી કર્યું હું તાન કશું લઈ આલ્યું નહીં.
અને સમ
ઘેર નહીં ટોપું કરાવતો, ખેતરમાં નહીં કરાવતો, તાર કરવાનું હું છે? પાછળ ડીપી ની કરંટ લઈને મરી જો.
ચા લઈને નતો આવ્યો? ચમ ચા લઈને નતો આવ્યો ખેતરમાં?
હું લેવા જીવો છો તમે? આ વીઘો છે ને એ વેકી મારવું પડશે.
એ તો ના વેકાય, વેકાતું હ. આ તો વાપવાનું હજુ તો એમાંથી તો
તમારું ભોડું આવો, તમે તમારું ભોડું આવો. મોય આવતા તો છો નહીં ખેતરમાં.
આ બાઈની લઈ કોણ આવી તું તાન?
એ હું મોય પોની લઈને આયા હતા.
બાઈની ચા તો એ તો ધોરી નાખ્યો તો હારે તમારો લાડો આવ્યો.
એટલે પણ હમ શું કરશું બેટા, બે બે ભૂસ્યા મરશું આજે.
એ તો કહું હું તમને.
પણ તું એ લાવી આલી હોય તો ના કોક બનાવત જો હોય તો દુકાનની પૈસા લઈને.
એને દોડ્યા તા પતંગ લૂંટવા.
તું ભાઈ બોલ્યા વગર જઈને કોક રોધવાનું કરાય અને હું પેલા ઊંઘું તે શાંતિથી પાછો બનાવો તો ઉઠાડો મને.
હારું એ હું કઉ છું કે તાને કે હું 9 વાગે નીકળ્યો તો 11 12 વાગે 1 વાગે કેમ પોક્યો તો પાછા.
હું તો ભાભીને કહી દેવાનો હું.
અરે હું હમણાં હાલ પતાઈ દે હમણાં હાલ હમણાં
ઓ બાપા મારા.
રવા દે નકમરે હાલ ચોક દવા મેલીને મહી નાખશે તને તો.
મરી જા હમણાં હાલ હમણાં.
મોટો છે એટલો જ પેલો ખોટો છે તું. એ આ ખાટલો તો લેતા આય, હું ઘણી વાર ઊંઘું. બનાવો એટલે ઉઠાડો પણ.